અમદાવાદના નિકોલમાં ભગવાન શ્રી રામની કળશ યાત્રા નીકળશે. રાજ્ય કક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા પણ આ યાત્રામાં જોડાયા છે. ગણેશ વિદ્યાલયના બાળકો દ્વારા ભવ્ય યાત્રા કાઢવામાં આવી છે. બાળકો શ્રી રામ, સીતા, લક્ષ્મણ, હનુમાનની વેશભૂષામાં સજ્જ જોવા મળી રહ્યા છે. ભવ્ય કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું છે, જેમાં જોડાયા છે રાજ્યકક્ષાના શિક્ષણ મંત્રી પ્રફુલ પાનસેરિયા. તો ગણેશ વિદ્યાલયના આ બાળકો છે તેમના દ્વારા આ યાત્રા કાઢવામાં આવી છે.
કળશનું પૂજન થયું છે, રામનું પૂજન થયું છે. નાના બાળકો રામ, લક્ષ્મણ, સીતા, હનુમાનના વેશ ધારણ કરીને આવ્યા છે. ત્યારે ખરેખર એક ભારતીય સંસ્કૃતિ, રામરાજ્ય દુનિયા ઝંખી રહી છે, એ વિચારો, એ સદભાવના, એ પ્રેમ, એ કરુણા સમાજના દરેક સમય સમાજ સુધી પહોંચે. પ્રેમ, દયાને કરુણા, પ્રત્યેક વ્યક્તિનો આદર, મારું નુકસાન કરનારને પણ હું માફ કરું એવા રામના સિદ્ધાંતો દરેકના લોહીની અંદર વહી રહ્યા છે. ત્યારે શાળા દ્વારા આજે આવો સુંદર કાર્યક્રમ કરવા બદલ હું હૃદયપૂર્વક એક નાગરિક તરીકે એમને વંદન કરું છું.
22 જાન્યુઆરીના રોજ ભગવાન શ્રી રામ જે છે તે અયોધ્યા મંદિરની અંદર બિરાજમાન થશે અને તેની પહેલા દેશભરની અંદર જે છે તે ઉજવણીનો માહોલ જોવા મળી રહ્યો છે. ત્યારે અમદાવાદ શહેરના નિકોલ વિસ્તારની અંદર પણ આવેલી ગણેશ વિદ્યાલયના બાળકો દ્વારા પણ છે જે તે કળશ યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું, જેમાં રાજ્ય સરકારના મંત્રી પ્રફુલ પાનસેરિયા જે છે કે તેમને આ કળશ યાત્રાનું જે છે તે પ્રસ્થાન કરાવ્યું અને અહીંયા ભગવાન શ્રી રામની જે છે તે આરતી પણ ઉતારવામાં આવી હતી. શાળાના જે બાળકો જે છે કે મોટી સંખ્યામાં બાળકો એકત્રિત થઈ ભગવાન શ્રી રામ સાથે લક્ષ્મણ, માતા સીતા અને ભગવાન હનુમાનનો જે છે તે વેશ ધારણ કરીને લોકો જે બાળકો જે છે તે પણ આવ્યા હતા અને હર્ષો ઉલ્લાસ સાથે મોટી સંખ્યામાં બાળકો એકત્રિત થઈને ભગવાન શ્રી રામની આ કળશ યાત્રાની અંદર જોડાયા હતા. આપ દ્રશ્યોમાં પણ જોઈ શકો છો કે પ્રફુલ પાનસેરિયાની સાથે કળશ યાત્રામાં મોટી સંખ્યાની અંદર જે બાલિકાઓ જે છે કે જે સ્કૂલની વિદ્યાર્થીનીઓ છે તે જોડાઈ છે અને આ કળશ યાત્રાનું પ્રસ્થાન જે છે તે કરાવવામાં આવ્યું છે. આ વિસ્તારના 5 કિલોમીટર સુધીના એરિયામાં આ કળશ યાત્રા જે છે તે જશે અને આ તમામ જગ્યા ઉપર રામ મંદિરને જે છે તેને લઈને લોકોમાં જાગૃતતા આવે અને ભગવાન શ્રી રામના જે વિચારો છે તે લોકો સુધી પહોંચે તે હેતુથી આ કળશ યાત્રાની શરૂઆત કરાવી છે. કેમેરા પર્સન વિકી ઠાકોરની સાથે પ્રદીપ કચ્યા, Gujarat First, અમદાવાદ.